હેલો ફ્રેન્ડ્સ, હું જયશ્રી વી ગોસ્વામી, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું પાલકના પરાઠા. તો પાલકના પરાઠા એકદમ હેલ્ધી અને ટેસ્ટી હોય છે અને નાના મોટા બધા જ આ પરાઠા ખાઈ શકે છે અને નાના બાળકોને તો તમે ટિફિન બોક્સમાં પણ આપી શકો છો. અને આ નાસ્તો એક તમે રાત્રે ડિનરમાં પણ બનાવી શકાય છે અને એકદમ હેલ્ધી અને આયરનથી પણ ભરપૂર હોય છે. તમે ચોક્કસથી પરાઠા બનાવજો અને તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને વધારે શેર કરજો. તો ચાલો ફ્રેન્ડ્સ, આપણે પાલકના પરાઠા બનાવવાનું શરૂ કરીએ. તો અહીં આપણે 2 ટીસ્પૂન જેટલું કઢાઈમાં તેલ આપણે લઈશું, એમાં જીરું એડ કરી લઈશું અને અહીંયા 4-5 લસણની કરી, 2 આદુના ટુકડા અને લીલા તીખા મરચાં આપણે એડ કરીશું. અને મારાથી આ વિડીયો સ્કીપ થઈ ગયો હતો ફ્રેન્ડ્સ. અને અહીંયા મીઠા લીમડાના પાન એડ કરીને થોડીક વાર સાતડી લઈશું. અને અહીંયા પાલક મેં ઝીણી સમારી હતી, એને મેં ધોઈને એડ કરી લીધી છે. તો અહીંયા સ્વાદ અનુસાર મીઠું, 1 ટીસ્પૂન લાલ મરચું, હાફ ટીસ્પૂન હળદર અને હાફ ટીસ્પૂન ગરમ મસાલો અને હાફ ટીસ્પૂન હિંગ એડ કરીને આપણે આ બધા જ મસાલા પાલક સાથે મિક્સ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે 5 મિનિટ માટે પાલકને એકદમ સોફ્ટ થાય ત્યાં સુધી આપણે એને ચડવા દઈશું. તો અહીંયા આપણે પાલક એકદમ સોફ્ટ થઈ ગઈને મેં ઠંડી પણ કરી લીધું છે અને ઠંડુ થઈને મિક્સર જારમાં આપણે એને બધું જ એડ કરીને 2 ટીસ્પૂન જેટલું જ પાણી આપણે એડ કરીને પાલકની પેસ્ટ આપણે બનાવી લઈશું. તો અહીંયા પાલકની પેસ્ટ તૈયાર છે ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો એકદમ પેસ્ટ સરસ આપણે બનાવીને તૈયાર કરી લીધી છે. તો અહીંયા આપણે હવે લોટ બાંધી લઈશું. તો મેં અહીંયા 2 કપ જેટલો ઘઉંનો લોટ આપણે લઈશું. મેં 4 જણ માટે હું પરાઠા બનાવું છું એટલે, અને સ્વાદ અનુસાર આપણે મીઠું એડ કરી લઈશું અને અહીંયા અડધી ચમચી આપણે અજમો એડ કરી લઈશું અને 2 ટીસ્પૂન તેલ એડ કરી લઈશું. અહીંયા પાલકની જે પેસ્ટ આપણે બનાવી છે એ એડ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે લોટ આપણે બાંધી લઈશું. એકદમ રોટલીના જેવું જ આપણે લોટ બાંધવાનો છે. અને પાલકની જે પેસ્ટ છે એ થોડી થોડી જ આપણે એડ કરીશું, નહીંતર આપણો લોટ એકદમ ઢીલો થઈ જશે તો આપણો લોટ સારા પરાઠા આપણે સારા પણ નહીં બને અને તમને વણતા પણ નહીં ફાવે. તો એ આપણે લોટ બાંધીને તૈયાર કરી લીધો છે અને ઉપરથી થોડુંક આપણે તેલ લગાવી લઈશું અને આપણે એને સરસ રીતે આપણે સેટ કરી દઈશું. તો 5 મિનિટ માટે ઢાંકીને એને સેટ થવા દઈશું. તો હવે આપણે એને 5 મિનિટ હવે થઈ ગઈ છે ફ્રેન્ડ્સ. તો તમે જોઈ શકો છો એકદમ આપણો લોટ સરસ સ્મૂથ સોફ્ટ થઈ ગયો છે. અને હવે આપણે આ રીતના આપણે લુવા વારી લઈશું. તો અહીંયા આપણે લોટમાં આપણે એને લગાવી લઈશું થોડો અને પાટલી ઉપર સરસ આપણે એને પરાઠા વણી લઈશું.
તમે જો ફ્રેન્ડ્સ, તમે રાઉન્ડ શેપમાં પણ બનાવી શકો છો અને ટ્રાયંગલમાં પણ બનાવી શકો છો. તો અહીંયા આપણે આ રીતના પરાઠા બનાવ્યા છે અને હું અહીંયા તેલ ઉપરથી લગાવી લીધું છે અને આ રીતે બંને સાઈડ ફોલ્ડ કરી લઈશું પરાઠો. તો આ રીતે આપણે બધા જ પરાઠા બનાવવાના છે ફ્રેન્ડ્સ. અને હવે અહીંયા આપણે લોટ ઉપરથી થોડો ફરી લગાવી લઈશું, તો આપણે વણવામાં પણ એકદમ ઇઝીથી વણાઈ શકાય. તો અહીંયા આપણે એકદમ હલકા હાથે આપણે વણવાનું છે ફ્રેન્ડ્સ, વજન આપણે બહુ આપવાનું નથી. તો અહીંયા આપણે હલકા હાથે મેં પરાઠા પણ બનાવીને તૈયાર કરી લીધા છે. તો હવે આપણે એને ચડવા દઈશું. તો તવી સાઈડમાં આપણે રાખી દીધી છે. તો અહીંયા આપણે પરાઠો પણ તવીમાં રાખી દઈશું. બીજી સાઈડ પલટાવીને આપણે ઉપરથી થોડું તેલ આપણે લગાવી લઈશું. તમે ઘી પણ લગાવી શકો છો અને તેલ પણ લગાવી શકાય છે. અને હવે આપણે બીજી સાઈડ આપણે એને પલટાવી લઈશું. બીજી સાઈડ પણ આપણે તેલ આ રીતે લગાવી લઈશું. ગેસની ફ્લેમ આપણે એકદમ સ્લો જ રાખવાની છે, નહીંતર આપણા પરાઠા નીચેથી બળી ચોંટી જશે. અને આપણે બીજી સાઈડ પલટાવી લઈશું. તો આ રીતે આપણે બંને સાઈડ એકદમ ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે પરાઠો શેકાવા દઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આપણે આવી જ રીતે મેં બધા જ પરાઠા સાઈડમાં બનાવીને આપણે તૈયાર કરી લીધા છે. તો તમે જોઈ શકો છો આપણા કેટલા સરસ પડવાળા પરાઠા બનીને રેડી થઈ ગયા છે. તો તમને પણ મારો વિડીયો ગમ્યો હોય તો ફ્રેન્ડ્સ, તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલા બેલ આઇકનને પ્રેસ કરજો, જેથી મારી દરેક રેસીપીની નોટિફિકેશન મળે.